નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મોડાસાના મરડીયા પોલીસ ચોકી રોડ ઉપર એક પોલીસ કર્મીની દબંગગીરીનો વિડીયો વાયરલ થયો છે. કાર લઈ સુરત જઈ રહેલા રાજસ્થાનના પરિવાર સાથે પોલીસ કર્મીની લુખ્ખાગીરી સામે આવી રહી છે. પોલીસ કર્મીએ કારનો કાચ તોડી મહિલા સહિત પરિવારના સભ્યો પર દંડાવાળી કરી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તો ઘટના સ્થળે ઉમટી પડેલા લોકોએ પોલીસકર્મી સામે ફિટકાર વરસાવી છે. ઘટનાને લઈને એક સામાજિક કાર્યકરે પોલીસ વડાને પણ જાણ કરી હોવાની માહિતી મળી છે. તો સ્થાનિક નાગરિકો સાથે પણ પોલીસકર્મીએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તો પરિવાર સાથે બે બાળકો પણ ભયભીત બન્યા છે, જેનો વિડીયો વાયરલ થયો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.